જય માં લક્ષ્મી. મિત્રો, આજે આપણે એક એવો શુભ અવસર મનાવા જઈ રહ્યા છીએ જેનું મહત્વ અનંત છે, અખાત્રીજ. અખાત્રીજ એટલે અક્ષય પુણ્યનો દિવસ, જ્યાં કરેલું દરેક સદકાર્ય જીવનભર ફળ આપે છે. આ દિવસે શું કરવું જોઈએ અને શું ટાળવું જોઈએ તે જાણવા માટે વિડિયો સંપૂર્ણ અવશ્ય જોજો, કારણ કે આજના થોડા નાના પગલાં તમારી ભાગ્યરેખા બદલી શકે છે. ચાલો તો જાણીએ આ દિવ્ય તહેવારની મહિમા સાથે જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવવાના અનમોલ ઉપાયો. અખાત્રીજનો દિવસ ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આજે કોઈ પણ સદકાર્ય કે શુભ કાર્ય કરવામાં આવે તો તે અક્ષય ફળ આપે છે, એટલે કે તે ફળ ક્યારેય નાશ પામતું નથી. તેથી આ દિવસે સવારથી જ વિશેષ શિસ્ત અને શ્રદ્ધા રાખવી જરૂરી છે. સવારે વહેલા ઉઠીને શુદ્ધ અને પવિત્ર થઈ જવું જોઈએ. સ્નાન સમયે પાણીમાં થોડું તુલસીનું પાન અથવા ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરવું વધુ શુભ માનવામાં આવે છે. સ્નાન પછી સ્વચ્છ કપડાં પહેરી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ અને ધ્યાને બેસવું જોઈએ. અખાત્રીજના દિવસે લક્ષ્મીજી અને શ્રી વિષ્ણુજીની આરાધના કરવી અત્યંત શુભ ગણાય છે. ઘરમાં કલશ સ્થાપિત કરીને, તુલસીનું પૂજન કરીને અને ઘીનો દીવો પ્રગટાવી ભગવાનની આરતી કરવી. ઓમ નમો ભગવતે વસુદેવાય મંત્રનો જપ કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. આજે જે કોઈ મંત્રનું જપ કરો છો તે સાધના કેટલીય ગણું વધારે ફળદાયી બને છે, કારણ કે આજનો દિવસ સઘળા યોગો કરતાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને દાનનું વિશેષ મહત્વ છે. જે કોઈ પણ વ્યક્તિ જરૂરતમંદોને દાન આપે છે તેનું જીવનમાં સુખ અને સમૃદ્ધિમાં સતત વધારો થતો રહે છે. અનાજ, ગોળ, ઘી, તપેલી, વસ્ત્રો, ચાંદી, પાણી કે ગરીબોના ઉપયોગની વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે. વિશેષ કરીને પિતૃઓના તૃપ્તિ માટે પણ આ દિવસે દાન કરવું બહુ ઉત્તમ ગણાય છે. અખાત્રીજના દિવસે અન્નક્ષેત્રોમાં દાન આપવું, ઝૂંપડપટ્ટીમાં જમાડવું કે ગૌશાળામાં દાન કરવું વિશેષ પુણ્યદાયી છે. ઘણા લોકો આજે સોનું ખરીદે છે. સોનું કે ચાંદી જેવી કિંમતી વસ્તુ ખરીદવી સદૈવ સમૃદ્ધિ અને ધનવૃદ્ધિ માટે શુભ માનવામાં આવે છે. જો કોઈ કારણસર સોનું ખરીદી શકાતું ન હોય તો ઘરમાં નાનકડો પણ ચાંદીનો કટકો અથવા ધાતુનું કોઈ શુભ ચિહ્ન લાવવું પણ ખૂબ જ લાભદાયી ગણાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે લાવેલી નવી વસ્તુઓ ઘરમાં સુખ અને ધનની વૃદ્ધિ માટે આશીર્વાદરૂપ બને છે.
આજના દિવસે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય શરૂઆત કરવી વિશેષ શુભ હોય છે. ઘરના નવીન કાર્યનું આરંભ કરવું, નવું વેપાર ધંધો શરૂ કરવો કે જમીન મિલકત ખરીદવી, આવી કોઈ પણ શરૂઆત વિઘ્ન વિનાના સફળતાપૂર્વક પૂરી થાય છે એવું શાસ્ત્રોમાં લખાયું છે. તેથી જો લાંબા સમયથી કોઈ કાર્ય માટે રાહ જોતા હોવ તો અખાત્રીજનો દિવસ ઉત્તમ અવસર બની શકે છે. તીર્થયાત્રા માટે પણ આજનો દિવસ ઉત્તમ છે. જો શક્ય હોય તો ગંગા, યમુના, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવું અથવા નજીકના તીર્થ સ્થળે જઈ દર્શન કરવું ઉત્તમ ગણાય છે. જો ભૌતિક રીતે શક્ય ન હોય તો ઘરમાં બેસીને પણ નિમિષ માત્રે તીર્થ સ્નાનનું સંકલ્પ લઈ ભગવાનનું સ્મરણ કરવું ભવસાગરથી મુક્તિ અપાવે છે. આ દિવસે તુલસીના વૃંદાવનમાં ઘીનો દીવો પ્રગટાવવો પણ અત્યંત પવિત્ર ગણાય છે. તુલસી વિના વિષ્ણુજીની પૂજા અધૂરી ગણાય છે. તેથી તુલસીને નમન કરીને જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ લાવવો જોઈએ. આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવાની પણ ખાસ શિષ્ઠા છે. વડીલોને સન્માનપૂર્વક ભેટ આપવી કે તેમની સેવા કરવી, આવા કાર્યોથી ઘરના અવરોધ દૂર થાય છે અને જીવનમાં ધન્યતા મળે છે. આજે જીભ પર સંયમ રાખવો ખાસ જરૂરી છે. મીઠા અને સદ્ભાવપૂર્ણ વચનો બોલવા, દરેકની સાથે પ્રેમપૂર્વક વર્તન કરવું, આ બધું આજે જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. એક ખૂબ જ ખાસ બાબત એ છે કે આજના દિવસે વૃક્ષારોપણ કરવું, એક નવું વૃક્ષ વાવીને પ્રકૃતિની સેવા કરવી પણ પુણ્યનું કામ ગણાય છે. એક વૃક્ષ લાગાવશો તો એ જીવનભર અનેક જીવો માટે આશરો અને આહાર આપશે અને તમને અનંત પુણ્યનું ફળ મળશે. આ રીતે અખાત્રીજના દિવસે સ્નાન, પૂજા, દાન, નવા કાર્યોની શરૂઆત, સોનું ખરીદવું, વૃક્ષારોપણ કરવું અને પ્રેમપૂર્વક વર્તન કરવું, આ બધું જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધાર્મિક ઉન્નતિ માટે અખંડ માર્ગ બનાવે છે. અખાત્રીજનો દિવસ એટલો પવિત્ર છે કે આજના દિવસે કરેલી ખોટી પ્રવૃત્તિઓ જીવનમાં અવરોધ અને અપશુકન લાવી શકે છે. તેથી આજે ખાસ કાળજી રાખવી જરૂરી છે કે આપણે કોઈ પણ નકારાત્મક કાર્યના ભાગીદાર ન બનીએ. અખાત્રીજના દિવસે જ્યારે સવારે વહેલા ઉઠીને સ્નાન અને પૂજા કરવાની શિષ્ઠા છે, ત્યારે ઊંઘમાં વધારે પડતો સમય ન વેડફવો જોઈએ. આજના દિવસે સ્ય અને શિથિલતા જીવનમાં નકારાત્મક ઉર્જા લાવે છે. સવારના પવિત્ર સમયને વ્યર્થ નગમવું એક મોટું દોષ ગણાય છે. આ દિવસે નિરર્થક વાણીનો ઉપયોગ ટાળવો જોઈએ. કોઈની સામે અવ્યક્ત શબ્દો, ગેરસમજીભર્યો બોલચાલ કે તિરસ્કારજનક ભાષાનો ઉપયોગ કરવાનો આજના દિવસે બહુ મોટો પાપ ગણાય છે.
અખાત્રીજ એ માત્ર શારીરિક શુદ્ધિનો નહીં, પરંતુ મન અને વાણીની શુદ્ધિનો પણ દિવસ છે. તેથી જો ભૂલથી પણ કોઈ સાથે ઉગ્ર વાદવિવાદ કે ઝઘડો થાય તો તે તાત્કાલિક સમાપ્ત કરી દેવો જોઈએ, કારણ કે આજના દિવસે કોઈ પણ પ્રકારની કલહ કે દુઃખદ ભાવનાનું બીજ વાવવું જીવનભર દુઃખદ પરિણામ આપી શકે છે. આજે મોહમાયામાં અતિશય લિપ્ત થવું ટાળવું જોઈએ. અખાત્રીજ એ ધરતી પર મળતો એક એવો અવસર છે કે જ્યાં આધ્યાત્મિક વિકાસના દરવાજા ખુલે છે. જો આજે માત્ર ભૌતિક સંગ્રહ કે લોભલાલચમાં રહેવામાં સમય પસાર કર્યો તો જીવ આધ્યાત્મિક રીતે ગરીબ રહી જાય છે. એટલે કે માત્ર સોનું કે સંપત્તિ એકઠું કરવાનો જ વિચાર ન રાખવો, પણ આત્મિક સમૃદ્ધિ તરફ પણ ધ્યાન આપવું જોઈએ. આ દિવસે મીઠો અહંકાર પણ જીવનમાં ઘાતક બની શકે છે. જ્યારે અખાત્રીજનું દાન અને સકારાત્મક કાર્યો અખંડ ફળ આપે છે, ત્યારે એમાં અભિમાન કે ઘમંડ લાવવો જીવનભર માટે શુભ ફળોને ક્ષીણ કરી નાખે છે. જે કાર્ય કરો તે નિઃસ્વાર્થ અને નિમ્રતા સાથે કરો, નહીં તો બધા સારા કાર્યોનો ફળ નુકસાનમાં જઈ શકે છે. અખાત્રીજના દિવસે કોઈને દુઃખ આપવું, કોઈનું અપમાન કરવું કે તેમની સ્થિતિનો ફાયદો ઉઠાવવો, આવી પ્રવૃત્તિઓથી તો ભગવાન પણ અસંતોષ પામે છે. આજના દિવસે ખાસ કરીને ગરીબો, જરૂરતમંદો અને વૃદ્ધો સાથે પ્રેમભર્યું વર્તન કરવું જોઈએ. જો આપણી પ્રવૃત્તિમાં વિકાર, વેરભાવ કે અસહિષ્ણુતા આવી જશે, તો તે જીવનભર માટે અકાળે દુઃખ લાવી શકે છે. આજના દિવસે વ્યસન જેવી પ્રવૃત્તિઓનો સંપૂર્ણ ત્યાગ જરૂરી છે. તમાકુ, દારૂ, માંસાહાર જેવી વસ્તુઓથી વિશેષ દૂર રહેવું જોઈએ. એવી માન્યતા છે કે અખાત્રીજના પવિત્ર દિવસે આવા પાપી કાર્યો કરવામાં આવે તો તે વ્યક્તિના જીવનમાં અસહ્ય દુઃખ અને અવરોધ સર્જાય છે. શાસ્ત્રો અનુસાર આજના દિવસે સદા માટે આવા દોષોનો ત્યાગ કરવાનો સંકલ્પ લેવો શ્રેષ્ઠ છે. અખાત્રીજના દિવસે ભૂતકાળના દુઃખદ પ્રસંગોને યાદ કરીને ફરીથી દુઃખ અનુભવવું કે ખોટી લાગણીઓમાં ફસાવું તે પણ ટાળવું જોઈએ. આજનો દિવસ નવા પ્રારંભ માટે છે, તેથી જૂના ઘાવ ખોલવા નહીં, પણ ભવિષ્ય માટે આશાવાદી અને સકારાત્મક દૃષ્ટિ રાખવી જોઈએ. આ દિવસે ઘરમાં કોઈ પણ પ્રકારની અશુચિતા નહીં હોવી જોઈએ. ઘર ગંદુ રાખવું, કચરો સંગ્રહિત રાખવો અથવા ઘરમાં દક્ષિણ દિશામાં વપરાયેલ કચરો ભેગો કરવો તે ઘરના સુખશાંતિ માટે અવરોધક બની શકે છે. તેથી ઘરની ખાસ સફાઈ કરવી અને ઘરના મુખ્ય પ્રવેશદ્વારની આગળ તાજા પાણીથી છંટકાવ કરીને તાજગી લાવવી ખૂબ જરૂરી છે.
અખાત્રીજના દિવસે દરિદ્રતા, દુઃખ અથવા અભાવ વિશે વધારે વિચાર કરવાનો પણ ત્યાગ કરવો જોઈએ. જો તમે સતત તમારું ધ્યાન નિરાશાજનક વાતો તરફ કે દુઃખદ અનુભવો તરફ આપશો, તો એ નિરાશા જીવનમાં આગળ વધવાનું અવરોધી શકે છે. તેથી આજે સકારાત્મકતાનો સંકલ્પ લેવો અને દરેક સ્થિતિમાં ભગવાનનું ધન્યવાદ માનવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે ક્રોધ પણ ખાસ કરીને ટાળવો જોઈએ. આજે આવેશમાં આવીને બોલેલી કઠોર વાણી કે લીધેલા ખોટા નિર્ણયો જીવનમાં લાંબો કષ્ટભર્યો પરિણામ આપી શકે છે. તેથી કોઈ પણ બાબતે શાંતિપૂર્વક વિચાર કરીને ધીરજથી નિર્ણય લેવો એ આજના પવિત્ર દિવસની સચ્ચી આરાધના ગણાય છે. આ રીતે અખાત્રીજના પવિત્ર દિવસે મન, વાણી અને કર્મના સ્તરે વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. શુદ્ધ વિચારો, સકારાત્મક ભાવનાઓ અને સત્કર્મો દ્વારા આજના દિવસને પવિત્ર બનાવો અને નકારાત્મકતા, અસંયમ, દુર્ભાવના અને દુઃખજનક વિચારોથી સંપૂર્ણ દૂર રહો, તો જ અખાત્રીજના દિવસે કરેલા યત્નો અને સંકલ્પો ફળદાયી અને અક્ષય બની રહેશે. મિત્રો, અખાત્રીજનું મહત્વ જાણવું અને તેને જીવનમાં ઉતારવું આપણને અખંડ શક્તિ અને સુખ આપે છે. આજના દિવસમાં કરેલું દરેક સદકાર્ય જીવનના દરેક ક્ષેત્રે ઉજાસ ફેલાવે છે. ચાલો આપણે બધા મળીને આજે સત્ય, પ્રેમ અને પુણ્યના માર્ગે પગલાં મૂકીએ, અખાત્રીજના પવિત્ર દિવસને સાચો અર્થ આપીએ. તમામ મિત્રો માટે હાર્દિક શુભેચ્છાઓ. તમે હંમેશા ખુશ રહો, ધન અને ધર્મમાં વૃદ્ધિ થાય તેવી મારી મનથી પ્રાર્થના છે. જય શ્રી કૃષ્ણ. જય માં લક્ષ્મી.